રાજુલા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેનો રિપોર્ટ અમારા પત્રકાર શ્રી યોગેશ કાનાબાર દ્વારા આપવામાં આવેલ છે.
મનોરથ સર્વે ફળે છે, મનોરથ સર્વે ફળે છે,
મનોરથ સર્વે ફળે.
ભલે ના મેરે ધીરે માથા, ભલે ના મેરે ધીરે માથા, ભલે ના મેરે.
આપણને લાભ આપ્યો. વિશેષ આપણે પૂજ્ય વિનમ્ર મુનિ સ્વામીને વિનંતી કરીએ કે તેઓ મંચ પર એ પોતાનું સ્થાન, એમને પણ આપણે વિનંતી કરીએ. સાથે સાથે ડૉક્ટર જેઠવા સાહેબ, તેમને પણ વિનંતી કરીએ. ગૌરાંગભાઈ મહેતા, તેમને પણ વિનંતી કરીએ. ઘનશ્યામભાઈ પરમાર, એમને
સોરઠિયા ફોટો આવી જાય. સોરઠિયા. રેડી.